રાજ્યના કેટલાક સમાચાર પર જો નજર કરીએ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના સત્તાધારી ભાજપે ધર્મના આધારે શાળાના બાળકોમાં પણ ભેદભાવ કરતા વિવાદ સર્જાયો છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા શાહપુર પબ્લિક સ્કૂલ તથા દાણીલીમડા પબ્લિક સ્કૂલ એમ બે અંગ્રેજી માધ્યમની સ્કૂલો ચાલે છે. અંગ્રેજી માધ્યમની આ બંને સ્કૂલોમાં વિદ્યાર્થીઓના ગણવેશના રંગના લીધે વિવાદ સર્જાયો છે. કોર્પોરેશન દ્વારા હિન્દુ વિદ્યાર્થીઓની બહુમતી હોય તેવી સ્કૂલ માટે કેસરી રંગનો અને મુસ્લિમ વિદ્યાર્થીઓની બહુમતી ધરાવતી સ્કૂલ માટે લીલા રંગનો યુનિફોર્મ રાખીને સ્કૂલોમાં પણ કોમવાદનું ઝેર ફેલાવવાનો પ્રયાસ કરાયો હોવાનો આક્ષેપ થઈ રહ્યો છે. મળતી માહિતી મુજબ ભગવા રંગના યુનિફોર્મ શાહપુર જેવા સંઘ નામની સંસ્થાને અપાયા છે. આ સંસ્થાના પ્રમુખ તરીકે શાહપુર વોર્ડના ભાજપના કોર્પોરેટર અતુલ ભાવસાર છે, જ્યારે અમદાવાદ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડના ચેરમેન જગદીશ ભાવસાર તેના સભ્ય છે. શાહપુર પબ્લિક સ્કૂલમાં બહુમતી વિદ્યાર્થીઓ હિન્દુ પરિવારના છે, જેથી તેમના માટે ભગવા રંગનો યુનિફોર્મ રખાયો છે. આ સ્કૂલમાં ભણતા વિદ્યાર્થીઓ પૈકી પંચાણું ટકા વધારે વિદ્યાર્થીઓ હિન્દુ છે. શાહપુર પબ્લિક સ્કૂલ બે હજાર તેરમાં શરૂ થઈ હતી. દાણીલીમડા પબ્લિક સ્કૂલમાં પણ વિદ્યાર્થીઓને યુનિફોર્મ ખાનગી દાતાઓ તરફથી મળ્યા છે. આ બંને સ્કૂલોને સરકારી ગ્રાન્ટ નથી મળતી, તેથી સરકાર દ્વારા તેમને વિનામૂલ્યે યુનિફોર્મ નથી મળતા. દાણીલીમડા પબ્લિક સ્કૂલ દાણીલીમડા ગામમાં કનુભાઈની ચાલી વિસ્તારમાં ચાલી રહી છે. આ વિસ્તારમાં મુસ્લિમોની બહુમતી છે, તેના કારણે દાણીલીમડા પબ્લિક સ્કૂલમાં અઠ્ઠાણું ટકા વિદ્યાર્થીઓ મુસ્લિમ છે. દાણીલીમડા પબ્લિક સ્કૂલ બે હજાર ચૌદમાં શરૂ થઈ હતી. કોર્પોરેશન દ્વારા શહેરમાં ગુજરાતી તથા અન્ય માધ્યમની બીજી એક ચારસો ને ચોપન સ્કૂલો ચલાવાય છે. આ તમામ સ્કૂલોમાં એક સરખો બ્લુ એન્ડ વ્હાઇટ યુનિફોર્મ છે.
યુનિફોર્મ રાખવાથી સમાજના અંદર મ્યુનિસિપલ શાળા તરફનું જે મનોવલણ જે છે એ બદલાતું હોય એવું અમને લાગ્યું અને એના ભાગરૂપે આ પરિવર્તન અમે કરી રહ્યા છીએ. એમાં કોઈ જ્ઞાતિ, સમાજ, ધર્મ એના સાથે કંઈ લેવા દેવા નથી. આ દાણીલીમડાની સ્કૂલના અંદર તમે ગયા વર્ષથી સ્કૂલ ચાલુ કરી સાડા ચારસો જેટલી સંખ્યા થઈ ગઈ, અત્યારે અમારે એને પ્રવેશ બંધ કરવો પડ્યો છે. શાહપુરની સ્કૂલના અંદર સાડા ત્રણસો જેટલી સંખ્યા અંગ્રેજી માધ્યમની સ્કૂલના અંદર થઈ. એટલે સમાજની માંગને અનુરૂપ અમે આ પ્રકારના નવા પ્રયાસો કરી રહ્યા છીએ. આમાં એને કોઈ અલગ રીતે જોવે તો એ બાબત દુઃખદ છે. સમાજને મદદરૂપ થવા માટે ફ્રી એજ્યુકેશન અંગ્રેજી માધ્યમનું આપવા માટે અમે આ પ્રયાસ
કે શાહપુર વિસ્તારના ઇંગ્લિશ મીડિયમના બાળકોને ભગવા કલરના કપડાં પહેરાવવામાં આવે અને દાણીલીમડા વિસ્તારની જે સ્કૂલ છે ઇંગ્લિશ મીડિયમ એમાં ગ્રીન કલર. એટલે ભારતીય જનતા પાર્ટી શું સાબિત કરવા માગે છે? જે પ્રમાણે બાળકોમાં ડ્રેસ હોવા જોઈએ, યુનિફોર્મ હોવા જોઈએ, એ એક ઓળખ હોય બાળકની કે ભાઈ આ સ્કૂલનો વિદ્યાર્થી છે. પરંતુ એમાં પણ ભગવો કલર, ભગવાકરણ મને ખ્યાલ નથી આવતો કે ભારતીય જનતા પાર્ટી આ રીતે બાળકોમાં વાડા પાડીને શું રાજકારણ રમવા માગે છે.
ઇંગ્લિશ મીડિયમમાં ગયા હતા તો એમના એમના યુનિફોર્મના શૂઝ એવું બધું આપ્યું ને સ્કોલરશીપ બી આપી એમને. અને ટી આ કેસરી કલરના ટી શર્ટને બ્લેક કલરની અને ચડ્ડીને એવું આપ્યું છે.
ભારતીય જનતા પાર્ટી અને આરએસએસ એના સ્થાપના કાળથી જ દેશની અંદર વિભાજન કરવાના ધર્મના નામે, સંપ્રદાયોના નામે એ કરતી આવ્યું છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીની રાજ્ય સરકાર અને કોર્પોરેશન સરકાર તરફથી જ્યારે આ દેશને વિભાજન કરવા માટે એ બાળકોના યુનિફોર્મ પણ ધર્મના નામે અલગ અલગ કોડ આપીને કરવામાં આવે એ અત્યંત દુર્ભાગ્યપૂર્ણ છે.